ફતેપુરા તાલુકાના નીંદકા પૂર્વ ગામે આદિવાસી ભીલ સમાજમાં થતા મોટા ખર્ચાઓ ઘટાડવા ગ્રામજનો દ્વારા મીટીંગ બોલાવી સહસંમતિથી બંધારણ ઘડવામાં આવ્યું. ફતેપુરા તાલુકાના નીંદકા પૂર્વ ગામે આજરોજ તારીખ 26/1/2024ના રોજ આદિવાસી સમાજમાં થતા ખોટા ખર્ચા અને ઘટાડવા સમાજની મીટીંગ મળી. આ મીટીંગમાં ભીલ સમાજમાં થતા ખોટા મોટા ખર્ચાઓ ઘટાડીને નવીન બંધારણ નક્કી કરવામાં આવ્યું અને નવીન બંધારણનો ચુસ્તપણે અમલ કરવા ગ્રામજનો દ્વારા બાહેધરી આપવામાં આવી. ખર્ચ પેટે રૂપિયા 1,25,551, ઘરેણામાં 3 તોલા સોનું, 500 ગ્રામ ચાંદી, ડીજે સદંતર બંધ, કદાચ લાવે તો દંડ પેટે લાવનારને 51,000 સમાજ દંડ ભરવામાં આવશે. લગ્નમાં ઢોલ, શરણાઈ, દેશી વાજુ વગાડી શકાશે. સરકારી નોકરી કરતા કન્યા હોય તો લગ્ન ખર્ચ પેટે રૂપિયા 2,25,551, ઘરેણામાં 6 તોલા સોનું, 500 ગ્રામ ચાંદી નક્કી કરવા તેમજ બીજા સમાજમાં છોકરીનું લગ્ન કરવામાં આવશે તો 5 લાખ રૂપિયા દંડ ભરવામાં આવશે અને સમાજમાં બેસાડવામાં આવશે નહીં. ગ્રામજનોએ જણાવેલા કે આ નિયમોનું પાલન નહીં કરનાર સમાજ વિરોધી ગણવામાં આવશે. Press reporter Alkesh Pargi, I7 news, Fatepura.
અને ચાંદી છે 500 ગ્રામ. અને તેમના માટે જે બેન દીકરી નોકરી નથી કરતા એના માટે છે તો સોનું 3 તોલા રાખ્યું છે મિત્રો. એ ગામના સહયોગથી, બધાના સંમતિથી. હજી બી કોઈ પ્રોબ્લેમ હોય તો જે તમે કહી શકો છો મિત્રો. બરાબર? આ 3 તોલા સોનું રાખ્યું છે. અને બીજો નિયમ, ગવર્મેન્ટ જે નોકરી કરતી હોય બેન દીકરીના માટેનો, એમના માટેનો ખર્ચ 2,25,551 રાખેલો છે. બરાબર છે ને? આમાં સુધારો વધારો કરવાનું તો અહીંયા વડીલો હજી પણ બેઠા છે. હું તો બોલીને તો બધાને ઘરે જઈશું, પણ હજી વડીલો છે એ.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.